Vadodara ગ્રામ્ય પોલીસને ઘરફોડ ચોરીના કેસમાં મોટી સફળતા મળી છે. ઓપરેશન પરાક્રમ અંતર્ગત પોલીસે 9,30,000 રૂપિયાની ચોરી કરનાર આરોપીઓને ઝડપી પાડી સમગ્ર ગુનાનો ભેદ ઉકેલ્યો છે. Vadodara ગ્રામ્ય પોલીસ વિભાગ દ્વારા ઘરફોડ ચોરીના વધતા બનાવોને ધ્યાનમાં રાખીને વિશેષ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. આ દરમિયાન તારીખ 5 ડિસેમ્બર 2024ના રોજ Vadodara તાલુકાના મોજે રામનાથ ગામ ભાગોળ ફળિયું ખાતે થયેલી ઘરફોડ ચોરીના કેસમાં પોલીસને મહત્વપૂર્ણ સફળતા મળી છે. આ ચોરીમાં આરોપીએ રાત્રિના સમયે બંધ મકાનનું તાળું તોડી ઘરમાં પ્રવેશ કરી સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ મળી કુલ રૂપિયા 9,30,000ની મત્તા ચોરી કરી હતી. બનાવની ગંભીરતાને ધ્યાનમાં રાખીને Vadodara ગ્રામ્ય પોલીસ અને વરણામા પોલીસ સ્ટેશનની સંયુક્ત ટીમે તપાસ શરૂ કરી હતી. તપાસ દરમિયાન ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે મુખ્ય આરોપી દિલદારસિંહ તુફાનસિંહ બાવરી, રહે વારસિયા વીમા દવાખાનાની પાસે, ભૂંડવાસ, Vadodara શહેરનાઓને ઝડપી પાડ્યો છે. તેની સાથે ચોરીમાં સામેલ અન્ય બે સાગરીતોના નામ પણ સામે આવ્યા છે, જેમાં તારાસિંહ કલ્લુસિંહ બાવરી તથા ગુરમુખસિંહ કલ્લુસિંહ બાવરીનો સમાવેશ થાય છે. પોલીસે આરોપી પાસેથી ચોરીનો મુદ્દામાલ પણ કબજે કર્યો છે, જેમાં સોનાનો સેટ, સોનાની વીંટીઓ અને સોનાની કડીઓ, પેન્ડલ તથા રોકડ રકમ મળીને કુલ રૂપિયા 1,50,000થી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. હાલ આરોપીઓને કોર્ટમાં રજૂ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.